હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે બનાવવાના છીએ આવી ગરમીમાં શરીરને ઠંડક આપે એવું એકદમ હેલ્ધી ડ્રિંક એટલે કે પાન શરબત. તે પણ એકદમ જલ્દીથી બની જાય અને જેને તમે લોંગ ટાઈમ સુધી સ્ટોર પણ કરી શકશો. તો ચલો આપણે શરૂ કરીએ. તે માટે સૌપ્રથમ આપણે નાગરવેલના પાન લેવાના છે. તેને આપણે સરસ રીતે ધોઈ લેવાના છે. નાગરવેલના પાન ધોવાઈ જાય એટલે આપણે તેની ડાળખીનો ભાગ અલગ કાઢી લેવાનો છે. આ જ રીતે આપણે બધા પાનમાંથી ડાળખીનો ભાગ અલગ કાઢી લઈશું. નાગરવેલના પાન એ ખૂબ જ હેલ્ધી છે. તેના ઘણા બધા ઔષધીય ગુણો છે. તે હાથ પગની બળતરાને દૂર કરે છે, સાથે જ એસિડિટીને પણ દૂર કરે છે અને તે વજન ઘટાડવામાં પણ ખૂબ જ ઉપયોગી છે. સાંધાના દુખાવા અને ડાયાબિટીસમાં પણ તે ખૂબ જ ફાયદાકારક છે. હવે બધા જ પાનમાંથી ડાળખી આપણે કટ કરી લીધી છે. તો હવે આપણે મિક્સિંગ જાર લઈ તેમાં આપણે પાનના આ રીતે ટુકડા કરી લેવાના છે. નાગરવેલના પાન એ એક ઔષધીય જડીબુટી છે જે અનેક પ્રકારની બીમારીઓને જડમૂળમાંથી દૂર કરે છે. સાથે સાથે જ તે કોલેસ્ટ્રોલ ઓછો કરવામાં પણ ખૂબ મદદરૂપ છે. તેથી આ ઉનાળામાં તમે પણ નાગરવેલના પાનનો ભરપૂર ઉપયોગ કરજો. નાગરવેલના પીસીસ થઈ ગયા છે. હવે આપણે તેમાં ત્રણ ચમચી જેટલી વરિયાળી એડ કરવાની છે. સાથે જ તેમાં બે મોટી ચમચી કોપરાનો છીણ એડ કરવાનો છે. હવે આપણે તેને ક્રશ કરી લઈશું. વરિયાળી પણ ખૂબ જ ઠંડક આપે છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે ક્રશ થઈ ગયું છે. ત્યારબાદ તેમાં એક ચમચી એલચી પાવડર એડ કરીશું. એલચીથી પણ તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. બે ચમચી જેટલું ગુલકંદ એડ કરવાનો છે. પાન સાથે ગુલકંદનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે અને તે પણ શરીરને ઠંડક આપે છે. સાથે જ તેમાં આપણે ત્રણથી ચાર ચમચી જેટલી સાકરનો પાવડર એડ કરીશું. તમે ખાંડ પણ લઈ શકો છો. હવે ફરીથી આપણે તેને ક્રશ કરી લઈશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેમાં એક ચમચી જેટલો ગ્રીન ફૂડ કલર એડ કરવાનો છે. આ એકદમ ટોટલી ઓપ્શનલ છે. જો તમે તેને અવોઇડ કરવા માંગો તો અવોઇડ કરી શકો છો. તેમાં આપણે બેથી ત્રણ ચમચી જેટલું પાણી એડ કરીશું અને ફરીથી આપણે તેને ક્રશ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણી એકદમ સરસ એવી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. ઘણા લોકો આને ગાળીને પણ સ્ટોર કરતા હોય છે, પણ તેને ગાળવાની કોઈ જ જરૂર નથી. ગાળ્યા વગર પણ તે ખૂબ જ સરસ લાગે છે. તો હવે આપણે સર્વિંગ ગ્લાસ લઈ લઈશું અને તેમાં બે ચમચી પાનની જે આપણે પેસ્ટ બનાવી છે તે એડ કરી દઈશું. આ પેસ્ટને તમે એરટાઇટ કન્ટેનરમાં ભરી અને ફ્રીઝરમાં પંદરથી વીસ દિવસ માટે સ્ટોર કરી શકો છો. હવે તેમાં આપણે આઈસ ક્યુબ એડ કરી દઈશું.
અત્યારે હું પાન શરબતને બે રીતે સર્વ કરી રહી છું. એક ગ્લાસમાં આપણે પાણી એડ કરી દઈશું અને તેને મિક્સ કરી લઈશું અને બીજા ગ્લાસમાં આપણે દૂધ એડ કરવાનું છે. તો અત્યારે આપણે બે રીતે તેને સર્વ કરી રહ્યા છીએ, એક આપણે પાણી સાથે અને એક આપણે દૂધ સાથે સર્વ કરી રહ્યા છીએ. પાન શરબત બંને રીતે ખૂબ જ સરસ અને ટેસ્ટી લાગે છે. તમારે વધારે સ્વીટ જોઈતું હોય તો તમે સાકર પાવડર થોડો એક્સ્ટ્રા એડ કરી શકો છો. તો તૈયાર છે ગરમીમાં શરીરને ઠંડક આપે એવું એકદમ હેલ્ધી પાન શરબત. તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી. અને જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી સાથે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં એક નવી રેસીપી સાથે. Bye bye friends, thank you.